નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ચોમાસુ પાકમાં ખાસ કરીને ઉત્પાદન કઈ રીતે વધારે આવે અને કઈ રીતે ઓછો ખર્ચ ખેડૂતને આવે એવી એક પ્રોડક્ટ લઈને આવ્યા છે. તો વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપશું કે એને કઈ રીતે વાપરવી, એના શું શું ફાયદા છે, શું ભાવમાં ખેડૂતને મળે છે. તો ખેડૂત મિત્રો, આપણી સાથે છે સ્ટર્લિંગમાંથી પરબતભાઈ. આપણે એવી સ્ટર્લિંગમાંથી તમે કઈ પ્રોડક્ટ લઈને આવ્યા છો જે ખેડૂતોને ઉત્પાદનમાં વધારો આપી શકે?
સ્ટર્લિંગ એગ્રીકેમ પ્રાઇવેટ લિમિટેડનું રત્નામૃત, જેના ફાયદાઓ આપણે જોઈએ તો છોડમાં તંતુમૂળનો વિકાસ થાય, છોડમાં ફાલ ફૂલ ખરતા અટકાવે, છોડમાં ફાલ ફૂલની સંખ્યામાં વધારો કરે, છોડમાં ડાળીઓની સંખ્યામાં વધારો કરે, છોડની પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં વધારો કરે. આ કારણોને લીધે છોડ જે છે એ તંદુરસ્ત રહે અને છોડ તંદુરસ્ત રહે એટલે ઉત્પાદનમાં 100% ફાયદો કરે.
બરાબર છે. હવે પરબતભાઈ, રત્નામૃત છે એને કયા કયા સ્ટેજમાં આપણે પાકની અવસ્થા કેવડી હોવી જોઈએ ત્યાં સુધી છાંટી શકીએ આને?
રત્નામૃત છે મેં જો ખેડૂત મિત્રો, એનો ઉપયોગ આપણે પાકની શરૂઆતના સમયમાં તંતુમૂળના વિકાસ અને છોડના વૃદ્ધિ વિકાસ માટે કરી શકાય. અને યુવાન અવસ્થા પાકની છે એ યુવાન અવસ્થામાં પાકમાં ડાળીઓની સંખ્યામાં વધારો કરે અને ફૂલફાલમાં વધારો કરે. અને જો પાક તૈયાર થવાની તૈયારીમાં હોય અને એના 20-25 દિવસ પહેલા આપણે આનો સ્પ્રે કરીએ તો પાકના જે ફળ થાય એ ફળનું વજન વધારે કરે છે.
બરાબર, તો ત્રણેય અવસ્થામાં ટૂંકમાં કરી શકીએ આનો ઉપયોગ આપણે.
હા, બધી જ અવસ્થામાં રત્નામૃતનો ઉપયોગ આપણે કરી શકીએ.
આ આપણે ખેડૂતોને પ્રતિ લીટર કેટલામાં પડે, અથવા તો તમે પંપનું માપ કહી શકો કે કેટલામાં પંપ પડે, કેટલામાં વીઘો પડે?
આ રત્નામૃત જે છે એનો પ્રતિ પંપ ખર્ચ 10 રૂપિયા અને 50 પૈસા છે. અને 1 લીટરનો ભાવ 350 રૂપિયા છે.
ફિક્સ કોઈ પણ જગ્યાએ મળે?
ફિક્સ 1 રૂપિયા, 1 લીટરનો ભાવ 350 રૂપિયા જ 1 લીટરનો ભાવ છે.
બરાબર છે.
અને આ દવાનો ઉપયોગ આપણે એક પંપમાં 30 મિલી પ્રતિ વાપરી શકીએ. અને 1 એકરમાં 10 પંપ જાય એ જરૂરી છે. એટલે કે 1 એકરમાં 300 ml દવા જાય તો તમને ઉત્તમ કે શ્રેષ્ઠ પરિણામ મળી શકે.
પૂરેપૂરું રિઝલ્ટ મળી શકે.
પૂરેપૂરું રિઝલ્ટ મળે.
આ પ્રોડક્ટ વાપરવી તો એની સાથે કોઈ અન્ય દવાનો ઉપયોગ કરી શકાય કે કેવી રીતે આને છાંટવાની?
આ જે રત્નામૃત છે એને તમે કોઈ પણ દવા હારે મિક્સ કરી શકો, જેમ કે જંતુનાશક છે, ફૂગનાશક છે, પછી ખડ નિંદામણ નાશક દવાઓ છે. આ તમામ જાતની દવાઓ સાથે આને મિક્સ કરી શકાય, પણ બીજી દવાઓની સાથે દ્રાવણ શક્ય હોય તો ના કરવું.
બરાબર, અલગ દ્રાવણ કરવું તો વધારે રિઝલ્ટમાં.
હા, જો દ્રાવણ કરવું હોય તો અલગ અલગ દ્રાવણ કરવાનું. બાકી એક પંપમાં બધી જ જાતની દવાઓ સાથે આને મિક્સ કરી અને આપણે પાક ઉપર છંટકાવ કરી શકીએ.
બીજું ખાસ કે આપણે કયા કયા પાકમાં ઉપયોગ કરી શકીએ?
જો મિતુલભાઈ, રત્નામૃતનો ઉપયોગ તમે દરેક જાતના શાકભાજી, દરેક જાતના તેલીબિયા પાક, દરેક જાતના કઠોળ પાક, આમ તમામ પાકોમાં ઉપયોગ કરી શકાય.
તો ખેડૂત મિત્રો, રત્નામૃત.